હાય ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં અને ખૂબ જ સરસ મૂળા મળે છે. તો આપણે આજે મૂળામાંથી એવો જબરજસ્ત નાસ્તો બનાવીએ કે તમે એકવાર બનાવશો તો હંમેશા બનાવતા થઈ જશો, એટલો ટેસ્ટી બને છે. ચાલો શરૂઆત કરીએ. પાંચસોથી છસો ગ્રામ મૂળા લીધા છે. એનો વ્હાઈટ પાર્ટ અલગ કર્યો અને ગ્રીન પાર્ટ છે એમાં કૂણા કૂણા પાન ભેગા કરી સમારી લેવાના છે અને ઉપરની જાડી દાંડીઓ હતી એ કાઢી નાખી. આ રીતે ઝીણા ઝીણા કટ કરી લેવાના પાંદડાને અને પછી ત્રણ વખત પાણીથી વોશ કરી નાખવાના. પાંદડા અહીંયા સમરાઈ ગયા છે અને ત્રણ વખત પાણીથી વોશ કરી નાખીશું અને આ બાજુ વ્હાઈટ પાર્ટ છે એને નાઈફની હેલ્પથી છોલી લઈશું. મૂળામાં ભરપૂર પ્રમાણમાં પાણી હોય છે અને જો અહીંયા સરસ છોલાઈ ગયા છે અને હવે છીણી લઈશું. છીણાઈ જાય એટલે એને સાઈડ કરી લઈશું અને મિક્સચર જારમાં પોણો કપ દાળિયાની દાળ લઈશું અને એને ગ્રાઇન્ડ કરી લેવાની છે. દરદરી ગ્રાઇન્ડ કરવાની છે. મિક્સચરને ઓન ઓફ ઓન ઓફ કરીને દરદરી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. જુઓ, એને એક બોલમાં કાઢી લઈશું. હવે ખલની અંદર અડધો ટેબલ સ્પૂન આખા મરી, બે ટેબલ સ્પૂન સૂકા ધાણાને વાટી લઈશું. દરદરા દરદરા વાટી લેવાના છે. હવે આ પાવડર છે એ દાળિયાની દાળ ક્રશ કરીને રાખી છે એમાં એડ કરી લેવાનું છે. અહીંયા એક નંગ મકાઈના દાણા મિક્સચર જારમાં લઈ લઈશું. મકાઈને છોલી નાઈફની હેલ્પથી દાણા કાઢી લીધા હતા અને હવે આમાં લઈ લઈશું. બે મોળા મરચાં અને બે તીખા મરચાં એડ કરી લઈશું. ટુકડો આદું છોલી કટકા કરીને ઢાંકણ બંધ કરી અને આપણે ક્રશ કરી લેવાનું છે. દરદરું ક્રશ કરવાનું, એને પણ વધારે મોટું પણ ના રહેવું જોઈએ. આ રીતનું દરદરું ક્રશ થઈ ગયું છે એને આપણે આમાં લઈ લઈશું બાઉલમાં. એક કપ ફ્રેશ લીલા ધાણા સમારીને એડ કરી લેવાના છે. મૂળાના પાન જે આપણે સમારીને રાખ્યા પાણીથી વોશ કરીને એને આમાં લઈ લઈશું. મૂળાનું છીણ પણ લઈ લઈએ અને તમે જુઓ આમાં પાણી કેટલું બધું છૂટું પડ્યું છે, એને જવા દેવાનું છે.
એક મોટા વાસણમાં લઈ લઈએ એટલે મિક્સ કરતા ફાવે. અહીંયા દોઢ કપ જેટલો ચણાનો લોટ એડ કરવાનો અને અડધો કપ ચોખાનો લોટ એડ કરીશું. ટુ ટીસ્પૂન મીઠું અને વન ટીસ્પૂન બ્લેક સોલ્ટ, અડધી ટીસ્પૂન હિંગ એડ કરીએ. બધું જ મિક્સ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આમાં થોડુંક જ પાણી એડ થશે. વન ફોર્થ કપ જેટલું પાણી એડ થશે અને બેટર તૈયાર થઈ જશે. અને પછી એને પાંચ સાત મિનિટ સાઈડમાં રેસ્ટ આપવાનો છે. વધારે રેસ્ટ નહીં આપવાનો, કારણ કે મૂળામાંથી પાણી છૂટું પડતું હોય છે. હવે આપણે ચટણી જોઈ લઈએ. મિક્સર જારમાં એક કપ દહીં, વન ટેબલ સ્પૂન ખાંડ એડ કરીએ, અડધી ટીસ્પૂન મીઠું, વન ટીસ્પૂન લસણની ચટણી એડ કરવાની છે અને ઢાંકી અને આ રીતે બ્લેન્ડ કરી લીધું છે. હવે એની અંદર બે ટેબલ સ્પૂન ફ્રેશ લીલા ધાણા એડ કરી મિક્સ કરી લેવાનું છે. એક બાઉલમાં કાઢી લઈશું. દહીંની ચટણી અહીંયા તૈયાર થઈ ગઈ છે, જે આ નાસ્તા જોડે બહુ જ ટેસ્ટી લાગશે. હવે અહીંયા બેટરની અંદર અડધી ટીસ્પૂન કરતાં ઓછો કુકિંગ સોડા અને એક નંગ નાની સાઈઝનું લીંબુનો રસ એડ કરી લેવાનો છે. મિક્સ કરી લઈશું. સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. તેલ ગરમ થાય એટલે એમાંથી વન ટેબલ સ્પૂન તેલ લઈ અને આ બેટરમાં એડ કરી મિક્સ કરવાનું છે. બળાય નહીં ધ્યાન રાખવાનું છે મિક્સ કરતી વખતે. અહીંયા તેલ સરસ ગરમ થઈ ગયું એટલે હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને સ્લો ફ્લેમ ઉપર અહીંયા mula na gota તળી લઈશું. થોડું થોડું પોર્શન લઈ અને આ રીતે એકદમ ક્રિસ્પી થાય એમ તળી લેવાના છે. પહેલાં એક વખત તળી અને કાઢી લેજો અને જમવા બેસો ત્યારે ફરી તળજો અને ફરી ક્રિસ્પી કરી અને જમવા બેસવાનું, એકદમ ટેસ્ટી લાગે છે. તો અહીંયા મૂળાની ભાજીના ગોટા તૈયાર થઈ ગયા છે. એને દહીંની ચટણી સાથે મેં સર્વ કર્યા છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. જો કેવા જાળીદાર બન્યા છે.